યોગસારમાં પૂર્વાચાર્ય લખે છે, ઈલિકા ભ્રમરી ધ્યાનાથ ધ્યાયંતી ભ્રમરી યથા. ઈયળ હોય છે ને ઈયળ, એ ભમરીનું જ સતત ધ્યાન કરે, એટલે ગુંજારવું ભમરીની આસપાસ. અને પછી એ ઈયળ જ્યારે મોટી થઈને બહાર નીકળે ત્યારે ઈયળ ઈયળ મટી ગયું હોય, ખુદ શું બની ગયું હોય? ભમરી. જે આત્મા સતત પરમાત્માનું ધ્યાન કરે એ આત્મા પરમાત્મા બન્યા વગર રહે. શું લખ્યું કવિએ? જીનની ભક્તિ કરતા કરતા જીન બની જશો અરિહંતના ધ્યાને. દલપતભાઈનું હરિભદ્ર શ્રી મહારાજ આપણને ત્રણ રસ્તા બતાવે છે. યા તો તીર્થંકર બનો, યા તો ગણધર બનો, યા તો સામાન્ય કેવલી બનો. ત્રણ ઓપ્શન. નવકારસીમાં ત્રણ ડીશ હોય. આજે તો નવકારસી નથી ભાઈઓ, પણ માની લો કે ત્રણ ડીશ હોય તો તમે કઈ ડીશ પકડો? ફેવરિટ. હવે જવાબ આપો, તીર્થંકર, ગણધર અને સામાન્ય કેવલી, ત્રણમાંથી તમારું ફેવરિટ શું છે? એ તો તીર્થંકર જ હોય ને, એમને એમ નથી મળતી. તીર્થંકર બનવાની પહેલી કન્ડિશન છે જગતના સર્વ જીવો પ્રત્યેનો હૃદયમાં પ્રેમ, લાગણી જોઈએ છે. ઘરના સ્વજન પ્રત્યે પણ લાગણી ના હોય, ઘરના સ્વજનો સાથે જો અણબનાવ થયા હોય, ઘરના સ્વજનો પ્રત્યે પણ વૈરભાવ સુધી પહોંચી ગયા હોઈએ, નાનકડા જગ્યાના મુદ્દે કોર્ટના દરવાજા સુધી આપણે પહોંચી ગયા. મેં વચ્ચે એકવાર કીધું તું, સોમાંથી સિત્તેર ટકા કેસ સરકાર પાસે લગભગ દસ કરોડ કેસ અત્યારે જમા છે, અને દસમાંથી સાત કરોડ એટલે સિત્તેર ટકા થયા. સિત્તેર ટકા કેસ કોના છે? રિલેશનશીપના છે. રિલેશનશીપ, કા હસબન્ડ વાઈફના ઝઘડા છે, કા ભાઈ ભાઈ વચ્ચે પટતું નથી, કા બાપ અને દીકરાને જુદા થઈ જવું છે. સોમાંથી સિત્તેર ટકા જેની સાથે તમારો લોહીના સંબંધ હોય એની જ સાથે જો અણબનાવ તમારો ચાલતો હોય, તમે તીર્થંકરના લિસ્ટમાં તમારું નામ લખાવી શકો એવી લાયકાત ધરાવો ખરા?
મહારાજ સાહેબ, એમ જોવા જઈએ તો શ્રેણિક અને કોણિક વચ્ચે પણ ક્યાં પટતું હતું? ગલત. કોણિકને શ્રેણિક સાથે પટતું નતું, શ્રેણિકને તો બરાબર પટતું. પાર્શ્વનાથને કમઠ સાથે કોઈ વૈર વિરોધ નતો. વિરોધ હતો તો કોને હતો? કમઠને પાર્શ્વનાથ સાથે. કોણિકે શ્રેણિકને જ્યારે ભર જેલની અંદર મૂકી દીધા, સવાર અને સાંજ બબ્બે વાર સો સો હંટર મીઠાના પાણીમાં જબોડીને ફટકારે છે. સાચું બોલો, તમારો સગ્ગો દીકરો તમને કદાચ બે શબ્દ કહી જાય અને તમને રાત્રે ઊંઘ ના આવે ત્યારે જરા શ્રેણિકને યાદ કરજો કે મારો દીકરો તો બહુ સારો છે, કોણિક જેવો તો નથી.